Hello friends, welcome to my channel Education Doctor, જેમાં આજે આપણે ધોરણ બારની અંદર નામાના મૂળ તત્વો વિષયના ભાગ બેમાં પ્રકરણ છ રોકડ પ્રવાહ પત્રકને આગળ વધારીશું. મિત્રો, આગલા ત્રણ વિડીયોમાં રોકડ પ્રવાહ પત્રક વિશે આપણે અભ્યાસ શરૂ કર્યો છે, જેમાં પ્રથમ વિડીયોમાં રોકડ પ્રવાહ પત્રકને લગતા પારિભાષિક શબ્દો અને તેમાં સમાવેશ થતી વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય લીધો. ત્યારબાદ બીજા વિડીયો અને ત્રીજા વિડીયોમાં કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ વિશે ઉદાહરણ સાથે સમજૂતી મેળવી. હવે આ પ્રકરણમાં આ પ્રકરણમાં આવતી બીજી બે પ્રવૃત્તિઓ રોકાણની પ્રવૃત્તિ તેમજ નાણાકીય પ્રવૃત્તિનું ઉદાહરણ સાથે સમજૂતી આ વિડીયોમાં મેળવશું. સૌથી પહેલાં મિત્રો, આપણે રોકાણની પ્રવૃત્તિને ફરી યાદ કરી લઈએ. રોકાણની પ્રવૃત્તિ એટલે લાંબા ગાળાની મિલકતો અને અન્ય રોકાણોનું ખરીદ વેચાણ. હવે રોકાણની પ્રવૃત્તિમાં કયા કયા વ્યવહારોનો સમાવેશ થાય તેનો પરિચય લઈ લઈએ. યંત્રનું ખરીદ વેચાણ, જમીનનું ખરીદ વેચાણ, ફર્નિચરનું ખરીદ વેચાણ, કોપીરાઇટ્સ ખરીદ વેચાણ, પેટન્ટ ખરીદ વેચાણ, ટ્રેડમાર્ક ખરીદ વેચાણ, પાઘડી ખરીદ વેચાણ, એટલે કે કોઈપણ દ્રશ્ય અને અદ્રશ્ય મિલકતોનું ખરીદ અને વેચાણ રોકાણની પ્રવૃત્તિ ગણાય. તેવી જ રીતના કોઈપણ રોકાણો, જેમ કે અન્ય કંપનીના શેરની ખરીદી કે વેચાણ, અન્ય કંપનીના ડિબેન્ચરની ખરીદી કે વેચાણ, કે કોઈ અન્ય રોકાણોનું ખરીદ વેચાણ, કે કોઈ અન્ય કંપની કે વ્યક્તિને આપેલી લોન, એટલે કે ધીરેલી લોન કે અથવા એ લોન પરત મળે, તો આ પણ રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે મિત્રો. ત્યારબાદ મેં ફરી વખત યાદ કરાવીને કહું છું કે વ્યાજ મળ્યું, ભાડું મળ્યું અને ડિવિડન્ડ મળ્યું તે પણ રોકાણની પ્રવૃત્તિ છે. વ્યાજ ચૂકવ્યું, ભાડું ચૂકવ્યું અને ડિવિડન્ડ ચૂકવ્યું તે રોકાણની પ્રવૃત્તિ નથી. તો મિત્રો, રોકાણની પ્રવૃત્તિનો આછેરો પરિચય લીધા બાદ હવે આપણે રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનો એક દાખલો લઈએ, જે પાઠ્યપુસ્તકમાં પાના નંબર બસો છ્યાસી ઉપર છે, દાખલા નંબર અઢાર, જેની રકમ આ રીતની છે. બિનચાલુ રોકાણોનું વેચાણ અઠ્યાસી હજાર, જમીનની ખરીદી એક લાખ અડતાલીસ હજાર, યંત્રની ખરીદી અઠ્ઠાણું હજાર, ફર્નિચરનું વેચાણ પિસ્તાલીસ હજાર, રોકાણો પર ડિવિડન્ડ મળ્યું ચાલીસ હજાર, પાઘડીના ચૂકવ્યા બત્રીસ હજાર, શેર બહાર પાડ્યા એક લાખ વીસ હજાર, ડિબેન્ચર પરત કર્યા પિસ્તાલીસ હજાર અને લોન લીધી અઠ્યાવીસ હજાર.
મિત્રો, આ રીતનો એક દાખલો અઢારમો પાના નંબર બસો છ્યાસીમાં પાઠ્યપુસ્તકમાં આપેલો છે, જેને આજે આપણે સમજીએ. સૌથી પહેલાં તો બિનચાલુ રોકાણનું વેચાણ અઠ્યાસી હજાર. તો રોકાણ રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ પત્રક બનાવીશું, જેની અંદર વિગત અને રકમ. બિનચાલુ રોકાણોનું વેચાણ થાય એટલે રકમ રોકડમાં આવે, તેથી અઠ્યાસી હજાર. ત્યારબાદ બીજો વ્યવહાર, જમીનની ખરીદી કરી છે એક લાખ અડતાલીસ હજાર. હવે મિત્રો, જમીનની ખરીદી કરીએ એટલે નાણાં રોકડ જાય ધંધામાંથી, એટલે જાય એટલે માઇનસ થાય, ઋણ થાય. તો મિત્રો, એક સૂચના નીચે જે આપેલી છે કે કૌંસ સિવાય દર્શાવેલી રકમ છે તે આવક રોકડ પ્રવાહ છે, એટલે તેને કૌંસમાં નહીં લખીએ. જ્યારે કૌંસમાં દર્શાવેલી રકમ છે તે જાવક રોકડ પ્રવાહ છે, એટલે કે માઇનસ થતું હોય તો તેને કૌંસમાં દર્શાવ્યા છે. જમીનની ખરીદી કરવાથી એક લાખ અડતાલીસ હજાર કંપની પાસેથી જશે, ધંધામાંથી જશે, એટલે આપણે તેને કૌંસમાં એટલે કે માઇનસમાં દર્શાવ્યા છે. ત્યારબાદ યંત્રની ખરીદી અઠ્ઠાણું હજાર. યંત્રની ખરીદી કરીએ એટલે ધંધામાંથી રોકડ જાય તો માઇનસ થાય, એટલે તેને કૌંસમાં દર્શાવ્યા છે અઠ્ઠાણું હજાર. ત્યારબાદ ફર્નિચરનું વેચાણ પિસ્તાલીસ હજાર. હવે ફર્નિચરનું વેચાણ કરી તો ધંધામાં રોકડ આવશે, આવશે એટલે આપણે તેને પ્લસ ગણીશું. ફર્નિચરનું વેચાણ પિસ્તાલીસ હજાર. ત્યારબાદ રોકાણો પર ડિવિડન્ડ મળ્યું ચાલીસ હજાર. રોકાણો પર ડિવિડન્ડ મળે એટલે ધંધામાં રોકડ આવે, આવે તો તેને પ્લસમાં દર્શાવ્યું ચાલીસ હજાર રૂપિયા. ત્યારબાદ પાઘડીના બત્રીસ હજાર ચૂકવ્યા છે. મિત્રો, ખાસ યાદ રાખજો, પાઘડી માંડીવાળી હોય તો કામગીરીની પ્રવૃત્તિ થાય, પરંતુ અહીં પાઘડીના ચૂકવ્યા છે તેથી બત્રીસ હજાર ધંધામાંથી જશે, રોકડ જાય છે એટલે કૌંસમાં દર્શાવ્યું છે. ત્યારબાદ શેર બહાર પાડવા, ડિબેન્ચર પરત કર્યા અને લોન લીધી તે રોકાણની પ્રવૃત્તિ ન હોવાથી રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે તેને ધ્યાનમાં લેવાના નથી. તો અહીં દાખલાની બધી જ એન્ટ્રી થઈ જાય છે. પ્લસ અઠ્યાસી હજાર, પિસ્તાલીસ હજાર અને ચાલીસ હજાર, તેમાંથી માઇનસ એક લાખ અડતાલીસ હજાર, અઠ્ઠાણું હજાર અને બત્રીસ હજાર કરતાં માઇનસ એક લાખ પાંચ હજાર વધશે, પરંતુ અહીં આપણે માઇનસ નહીં દર્શાવીએ, કૌંસમાં દર્શાવીશું અને વિગતમાં લખશું રોકાણની પ્રવૃત્તિઓમાંથી ઉદ્ભવતો જાવક રોકડ પ્રવાહ. મિત્રો, જાવક રોકડ પ્રવાહ એટલા માટે કહે કે રકમ માઇનસમાં છે. આવો જ દાખલો એક બીજો આપણે જોઈએ. હવે મિત્રો, નીચે આપેલી વિગતોના આધારે રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહની ગણતરી કરો. આવો દાખલો મોટા ભાગે પરીક્ષામાં પૂછાવાની શક્યતા ઓછી રહેતી હોય છે, કારણ કે આ દાખલો ચાર માર્કમાં પૂછાતો હોય છે, જ્યારે આ દાખલો ચાર માર્ક કરતાં વધુ લંબાઈ ધરાવતો હોવાથી પૂછાવાની શક્યતા ઓછી છે, પરંતુ મિત્રો અભ્યાસક્રમમાં હોવાથી તેનો આપણે અભ્યાસ કરશું. યંત્રોની બે બાકી આપી છે, બે હજાર સોળ અને બે હજાર સત્તરની, બે લાખ પચાસ હજાર અને પાંચ લાખ. મકાનની બાકી છે સાત લાખ પચાસ હજાર બંને વર્ષ માટે. પાઘડીની બાકી બે હજાર સોળમાં એક લાખ બાર હજાર પાંચસો, જ્યારે બે હજાર સત્તરમાં પંચોતેર હજાર. ફર્નિચરની બાકી બે હજાર સોળમાં એક લાખ, બે હજાર સત્તરમાં એક લાખ પચીસ હજાર. દસ ટકાના પ્રેફરન્સ શેરમાં રોકાણો બે હજાર સોળમાં પાંચ લાખ, બે હજાર સત્તરમાં સાત લાખ પચાસ હજાર. ટ્રેડમાર્ક બે હજાર સોળમાં એક લાખ પચીસ હજારના, જ્યારે બે હજાર સત્તરમાં એક લાખના. ઉપરાંત વધારાની માહિતી આપી છે. યંત્રો પર વીસ ટકા લેખે ઘસારો ગણો. વર્ષની શરૂઆતમાં રોકાણમાંથી ચાલીસ ટકા રોકાણો ત્રણ લાખ પંચોતેર હજારમાં વેચ્યા. ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણો અને રોકાણો પર વ્યાજ પંચોતેર હજાર મળ્યું છે. મિત્રો, જ્યારે આવો દાખલો પૂછાતો હોય ત્યારે વધારાની માહિતીમાં જો ઘસારો ગણવાની કે ઘસારો ઉપરાંત કોઈ બીજી વધારાની માહિતી આપી હોય રોકાણો વેચ્યાની જેમાં આમાં છે તેવી, તો આપણે દરેક એન્ટ્રી કરતાં રોકાણ રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહની ગણતરી કરતાં પહેલાં દરેક ખાતા બનાવી અને તેની અસર તપાસવી પડે. અહીં આપણે મકાનનું ખાતું બનાવવાની જરૂરિયાત રહેતી નથી, કેમ કે તેની બાકી એટલી ને એટલી જ છે. તેવી જ રીતના પાઘડીની પણ કોઈ એન્ટ્રી પાઘડીની પણ કોઈ વધારાની માહિતી આપેલ ન હોવાથી તેની પણ ખાતાની જરૂરિયાત નથી, પરંતુ યંત્રો, રોકાણો અને ફર્નિચરને વધારાની માહિતી આપી છે, તેથી તે ત્રણ ખાતા બનાવવા પડશે. સૌથી પહેલાં યંત્રો પર વીસ ટકા લેખે ઘસારો ગણો એવો હવાલો છે વધારાની માહિતીમાં. તો આપણે સૌથી પહેલાં બનાવશું યંત્ર ખાતું, જેમાં બાકી આગળ લાવ્યા છે બે લાખ પચાસ હજાર, જે તમને અહીં દેખાશે, અને બાકી આગળ લઈ ગયા છે પાંચ લાખ રૂપિયા. તો બંનેની રકમ આપણે લખીએ છે. બાકી આગળ લાવ્યા બે લાખ પચાસ હજાર, બાકી આગળ લઈ ગયા પાંચ લાખ. તેવી જ રીતના તેની ઉપર આપણને સૂચના આપેલી છે કે વીસ ટકા લેખે ઘસારો ગણો. મિત્રો, આપણે યાદ રાખીશું કે યંત્રોની જે શરૂઆતની કિંમત હોય, એટલે કે શરૂઆતની બાકી હોય, તેની ઉપર વીસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. બે લાખ પચાસ હજારના વીસ ટકા કરશો એટલે પચાસ હજાર રૂપિયા ઘસારો આવશે, જે જમા બાજુ દર્શાવવાનો છે. હવે મિત્રો, અહીં ઘસારા ખાતે પચાસ હજાર અને બાકી આગળ લઈ ગયા પાંચ લાખ, એનો સરવાળો કરતા રકમ થાય છે પાંચ લાખ પચાસ હજાર, જેમાંથી બાકી આગળ લાવ્યા બે લાખ પચાસ હજારને બાદ કરીએ તો જે વધારાની તફાવતની રકમ આપણને મળે છે ત્રણ લાખ, તે છે ખરીદી, જે યંત્રની ખરીદી છે, તેથી રોકડ ખાતે લખીશું અને કૌંસમાં તમને સમજૂતી માટે ખરીદી લખેલ છે.
તેવી જ રીતના બીજી વધારાની માહિતી છે કે વર્ષની શરૂઆતમાં રોકાણોમાંથી ચાલીસ ટકા રોકાણો ત્રણ લાખ પંચોતેર હજારમાં વેચ્યા. હવે રોકાણોની શરૂઆતની બાકી છે પાંચ લાખ, જેમાંથી ચાલીસ ટકા કરીશું એટલે પાંચ લાખના ચાલીસ ટકા કરો તો બે લાખ આવશે. બે લાખના રોકાણો ત્રણ લાખ પંચોતેર હજારમાં વેચ્યા છે, મતલબ એક લાખને પંચોતેર હજાર કંપનીને નફો થયો છે. તો તેની આ રીતના વિગત લખશું. બાકી આગળ લાવ્યા પાંચ લાખ, રોકડ ખાતે જે પ્રેફરન્સ શેર વેચ્યા છે તેની કિંમત લખી છે ત્રણ લાખ પંચોતેર હજાર. તેવી જ રીતના રોકાણ વેચાણનો નફો થાય છે એક લાખ પંચોતેર હજાર, જેની ગણતરી મેં અગાઉ જ તમને સમજાવી. અને બાકી આગળ લઈ ગયા છે સાત લાખ પચાસ હજાર. હવે મિત્રો, જમા બાજુનો સરવાળો કરીએ તો ત્રણ લાખ પંચોતેર હજાર અને સાત લાખ પચાસ હજાર ઉમેરતા અગિયાર લાખ પચીસ હજાર થાય છે, જેમાંથી બાકી આગળ લાવ્યાના પાંચ લાખ, રોકાણ વેચાણના એક લાખ પંચોતેર હજાર બાદ કરીશું તો તફાવતની વધારાની રકમ મળે છે ચાર લાખ પચાસ હજાર, જે પ્રેફરન્સ શેરની ખરીદી હશે એટલે રોકડ ખાતે લખ્યું છે અને આ તમારી સમજૂતી માટે કૌંસમાં ખરીદી લખ્યું છે. હવે આગળ વધીએ મિત્રો, ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. હવે ફર્નિચરની શરૂઆતની બાકી છે એક લાખ, જેની ઉપર દસ ટકા ઘસારો ગણશો એટલે થશે દસ હજાર. હવે ફર્નિચર ખાતું બનાવવાનું, જેની અંદર સૌથી પહેલાં બાકી આગળ લાવ્યા એક લાખ, ઘસારાની ખાતે દસ હજાર અને બાકી આગળ લઈ ગયા છે એક લાખ પચીસ હજાર. તો મિત્રો, જમા બાજુનો સરવાળો સૌથી પહેલાં કરશું. ઘસારા ખાતે દસ હજાર અને બાકી આગળ લઈ ગયાના એક લાખ પચીસ હજાર, એટલે સરવાળો થાય છે એક લાખ પાંત્રીસ હજાર. જેમાંથી બાકી આગળ લાવ્યાની રકમ એક લાખ બાદ કરીએ તો તફાવતની વધારાની જે રકમ મળે છે એ બને છે પાંત્રીસ હજાર. તેને રોકડ ખાતે દર્શાવીશું અને તે છે ફર્નિચરની વધારાની ખરીદી પાંત્રીસ હજાર. મિત્રો, આ ત્રણ ખાતા બની ગયા બાદ આપણે રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ પત્રક બનાવીશું, જેમાં સૌથી પહેલાં તમને યાદ જ હશે કે યંત્રોની ખરીદી કરી હતી ત્રણ લાખ રૂપિયા. એ માટે જરા સમજૂતી માટે આપણે ફરી એક વખત જોઈ લઈએ. યંત્રોની ખરીદી છે ત્રણ લાખ અને પ્રેફરન્સ શેરની ખરીદી છે ચાર લાખ પચાસ હજાર. તો યંત્રોની ખરીદી છે ત્રણ લાખ, ત્યારબાદ ફર્નિચરની ખરીદી છે પાંત્રીસ હજાર. બંનેમાં રોકડ ધંધામાંથી જાય છે એટલે માઇનસ થાય છે, એટલે આપણે કૌંસમાં દર્શાવ્યા છે. જ્યારે રોકાણનું વેચાણ કર્યું છે ત્રણ લાખ પંચોતેર હજાર, જેથી રોકડ મળે છે તેથી પ્લસ થશે. અને હવાલામાં આપણને આપેલું છે કે રોકાણો પર પંચોતેર હજાર વ્યાજ મળ્યું છે, તો એ રોકડ આવક છે, તો રોકાણો પર વ્યાજ પંચોતેર હજાર રૂપિયા આપણે પ્લસ થશે. તેવી જ રીતના આપણે જ્યારે ગણતરી રોકાણોની કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ત્રણ લાખ ચાર લાખ પચાસ હજાર પ્રેફરન્સ શેરનો રોકાણમાં વધારો કર્યો છે, એટલે ધંધામાંથી એટલી રકમ જાય જાય એટલે રોકાણોની ખરીદી તરીકે દર્શાવી છે કૌંસમાં ચાર લાખ પચાસ હજાર.
હવે માઇનસ ત્રણ લાખ માઇનસ પાંત્રીસ હજાર માઇનસ ચાર લાખ પચાસ હજાર પ્લસ ત્રણ લાખ પંચોતેર હજાર પ્લસ પંચોતેર હજારની ગણતરી કરીએ તો જવાબ મળશે માઇનસ ત્રણ લાખ પાંત્રીસ હજાર. તેથી તેને કૌંસમાં દર્શાવ્યા છે અને વિગતમાં લખ્યું છે રોકાણોની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો જાવક રોકડ પ્રવાહ. જો મિત્રો પ્લસ હોય તો આવક રોકડ પ્રવાહ અને જો માઇનસ હોય તો જાવક રોકડ પ્રવાહ. હવે આગળ વધીએ મિત્રો. હવે નાણાકીય પ્રવૃત્તિ. નાણાકીય પ્રવૃત્તિનો અર્થ ફરી એક વખત જોઈ લઈએ. નાણાકીય પ્રવૃત્તિઓ એવી પ્રવૃત્તિઓ છે જેના કારણે માલિકોની મૂડી એટલે કે શેર અને ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર અને ધંધાની ઉછીની મૂડી એટલે કે ડિબેન્ચર અને લોનના કદમાં અથવા એના સ્વરૂપમાં ફેરફાર થાય તો તેને નાણાકીય પ્રવૃત્તિમાં સમાવેશ કરવામાં આવે છે. હવે મિત્રો, નાણાકીય પ્રવૃત્તિના વ્યવહારોને ફરી એક વખત જોઈ લઈએ. ડિબેન્ચર બહાર પાડવા અથવા ડિબેન્ચરના નાણાં પરત કરવા, બેંક ઓવરડ્રાફ્ટ લેવો કે બેંક ઓવરડ્રાફ્ટમાં વધારો ઘટાડો કરવો, લોન લેવી અથવા લોન પરત કરવી, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર બહાર પાડવા, પોતાના ઇક્વિટી શેર પાછા ખરીદવા, પ્રેફરન્સ શેર પરત કરવા, વ્યાજ ચૂકવ્યું, ડિવિડન્ડ ચૂકવ્યું કે વચગાળાનું ડિવિડન્ડ ચૂકવ્યું નાણાકીય પ્રવૃત્તિની ના સમાવેશ થતા વ્યવહારો છે. પરંતુ યાદ રાખજો મિત્રો, વ્યાજ મળ્યું, ડિવિડન્ડ મળ્યું કે વચગાળાનું ડિવિડન્ડ મળ્યું તે નાણાકીય પ્રવૃત્તિ નથી. હવે આ માટેનું એક ઉદાહરણ જોઈએ. પ્રશ્ન વીસ પાઠ્યપુસ્તકમાં પાના નંબર બસો સિત્યાસી ઉપર આપેલો છે, જેની વિગત આ મુજબ છે. નીચે આપવામાં આવેલ માહિતીના આધારે નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. જમીનની ખરીદી એક લાખ અઠ્યાસી હજાર, ઇક્વિટી શેર બહાર પાડ્યા એક લાખ પિસ્તાલીસ હજાર, પ્રેફરન્સ શેર પરત કર્યા સાઠ હજાર, ડિબેન્ચર પરત કર્યા સિત્તેર હજાર, બેંકમાંથી લોન લીધી નેવું હજાર, ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું છ હજાર, ડિવિડન્ડ ચૂકવ્યું આઠ હજાર, ડિવિડન્ડ અને વ્યાજ મળ્યું નવ હજાર, ફર્નિચરનું વેચાણ બત્રીસ હજાર, યંત્રની ખરીદી અડસઠ હજાર, રોકાણો પર વ્યાજ મળ્યું તેર હજાર, પેટન્ટના ચૂકવ્યા ઓગણીસ હજાર. હવે મિત્રો, આપણે બનાવવાનું છે નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનું પત્રક. તો તે આવું બનશે. એમાં વિગત અને રકમ. સૌથી પહેલાં શરૂઆત કરીએ જમીનની ખરીદી, તો તે નાણાકીય પ્રવૃત્તિ નથી, પરંતુ ઇક્વિટી શેર બહાર પાડ્યા તે નાણાકીય પ્રવૃત્તિ છે. ધંધામાં રોકડ આવે છે એટલે સૌથી પહેલી એન્ટ્રી કરશું ઇક્વિટી શેર બહાર પાડ્યા એક લાખ પિસ્તાલીસ હજાર. ત્યારબાદ પ્રેફરન્સ શેર પરત કર્યા સાઠ હજાર. પ્રેફરન્સ શેર પરત કરીએ એટલે રોકડ જાય, તેથી આપણે તેની નોંધ કરીશું પ્રેફરન્સ શેર પરત કર્યા કૌંસમાં એટલે કે માઇનસ સાઠ હજાર.
ત્યારબાદ ડિબેન્ચર પરત કર્યા, તે પણ નાણાકીય પ્રવૃત્તિ છે, સિત્તેર હજાર. ડિબેન્ચરના નાણાં પરત થાય એટલે ધંધામાંથી રોકડ જાય, તો તેની અસર કરશું ડિબેન્ચર પરત કર્યા કૌંસમાં એટલે કે માઇનસ સિત્તેર હજાર. ત્યારબાદ બેંકમાંથી લોન લીધી નેવું હજાર. લોન લઈએ એટલે ધંધામાં રોકડ આવે તો તેને પ્લસ દર્શાવીશું. બેંક લોન લીધી નેવું હજાર. ત્યારબાદ ડિબેન્ચર પર વ્યાજ ચૂકવ્યું છે છ હજાર. ડિબેન્ચર પર જ્યારે વ્યાજ ચૂકવવામાં આવે એટલે ધંધામાંથી રોકડ જાય તો તેને માઇનસ દર્શાવીશું છ હજાર. ત્યારબાદ ડિવિડન્ડ ચૂકવ્યું આઠ હજાર. ડિવિડન્ડ ચૂકવ્યું એટલે ધંધામાંથી રોકડ જાય તો કૌંસમાં દર્શાવ્યું છે ડિબેન્ચર ડિવિડન્ડ વ્યાજ ચૂકવ્યું કૌંસમાં આઠ હજાર. ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું અને ડિવિડન્ડ વ્યાજ ચૂકવ્યું તે બંને નાણાકીય પ્રવૃત્તિ હોવાથી તેની અસર અહીં દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, ફર્નિચરનું વેચાણ, યંત્રની ખરીદી, રોકાણો પર વ્યાજ મળ્યું અને પેટન્ટના ચૂકવ્યા, આ બધા જ વ્યવહારો નાણાકીય પ્રવૃત્તિ નથી, તેથી આ પત્રકમાં તેનો સમાવેશ કરવામાં આવતો નથી. હવે મિત્રો, અહીં આ રકમની બધી જ એન્ટ્રી થઈ જાય છે દાખલાની. તેથી એક લાખ પિસ્તાલીસ હજાર માઇનસ સાઠ હજાર માઇનસ સિત્તેર હજાર પ્લસ નેવું હજાર માઇનસ છ હજાર માઇનસ આઠ હજારની ગણતરી કરીએ તો એકાણું હજાર બાકી રહે છે, જે પ્લસ છે. તેથી નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો આવક રોકડ પ્રવાહ એકાણું હજાર, જો માઇનસ હોત તો જાવક રોકડ પ્રવાહ તરીકે આપણે તેને દર્શાવે. મિત્રો, તમે જાણતા જ હશો કે દર રવિવારે આ ચેનલ પર એક સામાન્ય જ્ઞાનના પ્રશ્નનો વીડિયો હું મૂકું છું, જે જોવાનું ચૂકશો નહીં. Thank you friends. જો તમને આ વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે શેર કરજો અને જો તમે આવા વીડિયો નિયમિત જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.